કાકા, એ કાકા, આ ક્યાં હે? ઊંઘવા દેતા નથી. આ બધા બોલાય બોલાય કરી હે. હા, કાપી આવશે. શું કર?
હું હા બોલો, મજા મેદાનમાં
ચમ?
મારા ભાઈબંધ ના ગાત.
હા, જાતા ને હાથવીને જાજે, ગુંડાઓ બહુ રાખડી.
હારું.
હા, જાતા.
હારું, જાઉં હું. ચેન્નઈ ના બોલાવો પડશે. અલે તારી, ચેન્નઈ ચમ દેખાતા નહીં હોય? હા, બોલો.
હું હોય છે મારે ઓલે રમવાનું કે તો રમવા જઈએ.
ચેન્નઈ. હા, બોલો ગટુજી. હે, રમવા જઈએ.
હેડો તા.
હેડો.
હા, પાવડો પેલા મેલતા હું, હેડજો.
તમારા બાપે આજ કોમ પડે કો?
હેડો રમવા.
હેડો રમવા.
એટલે ગટુજી, બીજા કોકના લઈ જવા પડશે.
હા, હા, પોપટિયા લઈ લઈએ. હેડો.
હા, જલ્દી.
પોપટિયા.
હા.
હે, રમવા. હા, ધીરે.
ગટુજી, હું રમશું લે?
હું રમશું? હા,
હું રમશું?
રમવું તો નહીં, એમની એમ બેહી રહીએ. હેડો હેડો. ક્યાં નહીં, મારા કાકાએ કીધું કે આટલા તો ગુંડા બહુ રાખવાની, હાચીને બેવું પડશે ના ગુંડા ઉપર લઈ જઈએ આપણને તો.
આમ પોપટ પોપટ ને તું તો હરખી તો રહેતી ને તો તકલી ખોવાઈ જાય ગમે તોય. અને પાવ તાર હાઈતે ને એની કોક ઉપર લઈ જાય.
ચારે બાજુ જોઈને હાચવી રમવું પડશે.
હા તે રમે.
હેડો
થોડા બે જા પાસમાં. હા ત્યારે કોઈ જોજે પા.
હા, ચારે કરજો જો.
હા હા બે ત્રણ
ચાર રામ
પાંચ
હો
છ સાત આઠ નવ દસ.
એના છોકરા રમી આપણે ઉઠાઈ લઈએ કાઢા. એના છોકરા બે હે તઈન એમાં કાઢું ઉપાડ લઈએ આપણે.
તમે ઉઠાવો એક્ટિવા, હું લઈને આવી ગયો તો.
હા તાણ આવા હું હેડું તાણ દસ્ત.
હા હા, જલ્દી જો.
પાલે ચંદુ ગો જારે ખજુ પા અગો દકો દઈ જળો.
પ્લીઝ ઉપર તો એ. અરે આવો જલ્દી યાર. જલ્દી બીઠા બીઠા બીઠા, જલ્દી જલ્દી બીઠા, જલ્દી જલ્દી બીઠા બીઠા દિયા. જાને જાને કી પકડ के बैठना. अभी अभी पकड़ के बैठना. अभी जाता हूँ, अभी अभी.
ઠેકા કાકા કેવું પડશે કે પેલા ગટુજી ગુંડાજી ઉપાડી ગયા. હેડો હેડો હેડો. પોપટબા તમે ઘેર જતા રહો. પેલા ઠેકા કાકા હું કઈ ના આવું, પેલા પેલા લઈ ગયા. ઠેકા કાકા, ઠેકા કાકા,
લે વનવથી દોડતો ને દોડતો આવ્યો.
પેલા લઈ પેલા એને લઈ ગયા.
કોના?
પેલા ગટુ ને તમારા છોકરાને.
ચોકન હતા?
એ પેલા રમતા હતા અમે ત્રણ જણા, અને પેલા ગુંડા આઈને ઉપાડી લઈ ગયા.
હું ના પાડતો તો તોય તમે છે.
તમે જો, નકર પેલા આગળ જતા રહેશે. આમ પોલીસ પોલીસ ને જોન કરો.
હા કરું જો તમે. અરે હેડી હેડી ડખા લઈને આવી, કોક કરવું પડશે હવે. લે કંટારેલા હીએ આ છોકરાઓ હું હું નાટકો કરી નવા નવા, કોક કરવું પડશે, ફોન કરવું પડશે. હલો, આ જલ્દી આવજો સાહેબ, આ મારા છોકરા કિડનેપ કરીને લઈ ગયા હી. ઉવો ઉવો, આ ફટાફટ આવો તાર. હા હું પોકતો છું. એ હા. એટલે આ પોલીસ ને તો ક્યાં રહી ગયું કે આ જગ્યા ઉપર આવા ફોન કરવા દે પાહો. હેલો સાહેબ, આપ સુના રસ્તા આવો તમે તો આકા સર. એ હા હા આપણે અંગાત જઈએ. એ હા. આ પોલીસે હજુ આવી નહીં, જવા દે મારે ટોકા નેચર ટોકા નેચર આવીને ઊભી હોય છે ચોક. આ પોલીસ હોય આવશે, હું આયા જ ઉભો રહું એટલે હોય આવે ને એટલે ડાયરેક્ટ હોય અમે બે અંકા ખેંચી એવું કરવું પડશે. આટલો ઉપરો આવશે.
અલે આ રોડ તો આરે જ છે, ચોય દેખાતા નહીં આટલામાં તો. હેડવા દે મને આગળ. અલે આ પાઘડી વાળા ભાઈ તો ઉભા, ઈવન પૂછવા દે.
આ હોમો પોલીસ વાળા આવી લાગી હો. હા જી કાકા કાકા જઈએ.
ફોન તમે કરી તો?
ઉવા.
એટલે કેટલાય ખોવાણ હતો?
આપા આટલા ટોકો રે ને એટલે
એટલે આમ ચીતા આમ જે હું ઘેર હું કઈ ગયો તો
એને કે અમે રમવા જઈએ એટલે.
લેવા તને આપણે ઉગવા જઈએ.
હેડો તાર.
હવે જલ્દી ગાયા ગાયા ડો.
આટલા ચોરની જગ્યા હા
ઓ આટલા તલાવ હોય ને કર હ.
તણા ઈકણ
ઓવે બહુ ક- બધા કેટલાય ચોર ને બોર હોય.
તો આપડે પેલા ઈકણ જ તપાસ કરતા આઈએ, એટલે ચોક ઈકણ હોય તો ખબર પડી જાય.
હા હેલો, પછી પેલા જોવા જઈએ.
હા લેડો લેડો અંદર જોતા આઈએ, આગળ હોય તો કોઈ.
હવ.
મને આટલા જોવા દે, હું આટલામાં જોઈ લઉં હોય તો ચોક.
હા જોઈ લઉં, હું આ સાઈડ જોઈ લઉં.
હા હા
સાહેબ તમને દેખો ના?
ના ના આટલામાં તો દેખાતા નહીં, આટલા તો હિજ નહીં.
આગળ અંદર જઈએ. ઠેગર ઠેગર એ ઠેગર ઠેગર એ ઠેગર.
લેડો આટલા તો દેખાતા નહીં, હેડો આગળ ચોક જઈએ.
હવ.
કાકા લાગે મન તો છૂટું છૂટું કહું છે કાકા.
તમે ઓમ જો ને હું ઓમ જોતા આવું.
હા એવું કરો.
હા
સાહેબ આઈ દે, સાહેબ આઈ દે, સાહેબ.
લે એ તું
જોઈ જોઈ
એ સાહેબ આઈ દે, સાહેબ સાહેબ
કોણ? લે એ એ
એ એ ઓરે ઓરે તો થઈ ઓરે એટલો બોલે.
સાહેબ મારો છોકરો, સાહેબ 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 મારો છોકરો,
ઓ સાહેબ,
આ તો ચોય ઉઠાઈ લાયો બોલજે,
સાહેબ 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 મારો છોકરો.
ભાઈ ઉઠાઈ લાવ્યો છે સાહેબ યાર,
ચોય ઉઠાઈ લાયો તું.
ઉઠાઈ લઈને.
કોઈ છે નહીં ને?
ના કાકા.
હા, જબ્બર ઉઠાય તો સાહેબ ને ચોઈ લઈને આવ્યો પોલીસ વાળા નકો અને વેચી માં હાથ હું મારો બસ વાદો કરી દો.
સાહેબ, આ એટલો હતો, બે જણા હતા.
તાન બે જણા હતા, બીજો કયો હતો બોલ, બીજો કયો હતો?
એ તો સાહેબ જે ખાવાનું લેવા મેકલ્યો ખાવાનું.
હા ખાવા લેવાની માં ફાળા ખાવા લેવાની. હેઠ તો નહીં ઉઠાવ, કદી નહીં ઉઠાવ કે નહીં ઉઠાવ કે હેઠ
નહીં ઉઠાવું સાહેબ, કદી નહીં ઉઠાવું.
સાહેબ બે મેલો, હજુ બે મેલો
બીજી બે
સાહેબ, ના
સાહેબ,
હજુ તો નહીં ઉઠાવ નહીં
મારું, ના
બે મેલો.
ઉઠાવ.
મારું.
હેઠ હેઠ જેલમાં હેઠ. ઓન તો જેલમાં જઈને એવી સજા આલું કદી આવી તો કોઈ છોકરાને ઉઠાવી ના રે.
એટલે હું સાહેબ એવી સજા ના આવે.
સજા આલ્યા વગર તો તમે મેળ જ નહીં પડે. હેડો.